આકસ્મિક ખર્ચ કેટલા પ્રકારના હોય છે? બે. ખાસ આકસ્મિક ખર્ચ શું છે? ઉપરી અધિકારીની પૂર્વ મંજૂરી વગર ન કરી શકાય તેવો ખર્ચ. નીચેનામાંથી કયો ખર્ચ આકસ્મિક ખર્ચ તરીકે ગણવો નહીં? પગાર કે પગારનો વધારો. નીચેનામાંથી કયો ખર્ચ આકસ્મિક ખર્ચમાં આવે છે? મોજણી અને જમાબંધી માટે હંગામી કર્મચારી વર્ગ. તિજોરીમાંથી આકસ્મિક ખર્ચની નોંધ ક્યારે કરવી? જે મહિનામાં ચૂકવણી થઈ હોય તે જ મહિને. ઉપાડ અધિકારીની જવાબદારીમાં કઈ બાબત આવે છે? વાઉચર નિયમ મુજબ તૈયાર થયા છે કે નહીં તે જોવું. નિયંત્રણ અધિકારીની મુખ્ય જવાબદારી શું છે? ખર્ચ જરૂરી અને વ્યાજબી છે કે નહીં તે જોવું. કુલ વિનિયોગ સામે કુલ ખર્ચ પર અંકુશ રાખવા શું ગોઠવણ કરવી જોઈએ? માસિક ખર્ચનો અહેવાલ મોકલવો. ઘરભાડા જેવો આવર્તક ખર્ચ એક વખત મંજૂર થયા પછી ક્યારેય વિશેષ મંજૂરી જરૂરી નથી? રકમમાં ફેરફાર ન થાય ત્યાં સુધી. જેલ ખાતામાં આકસ્મિક ખર્ચ કેવી રીતે ગણાય છે? સામી સહી હેઠળનો ખર્ચ. આકસ્મિક બિલનો ઉપયોગ કયા માટે કરવો નહીં? ત્રીજા પક્ષકારોને ચૂકવણી માટે. ત્રીજા પક્ષકારોને ચૂકવણી કરવા માટે શું મેળવી શકાય? Cheque, bank draft. સામી સહીની જરૂર ન હોય તેવો આકસ્મિક ખર્ચ કોના દ્વારા હિસાબ તપાસણી થાય છે? Accountant general. સો ઉપરની દરેક ચૂકવણી માટે શું જરૂરી છે? પેટા વાઉચર જરૂરી છે. ઓછી રકમના પેટા વાઉચર માટે શું કરવું? પ્રમાણપત્રમાં સહી કરવી જરૂરી છે. વિવેકાધીન અનુદાન સામે ખર્ચ માટે બિલ પર શું લખવું જોઈએ? લાલ શાહીથી વિવેકાધીન અનુદાન સામે ખર્ચ. ભારતની બહાર ખરીદેલા માલના બિલ પર સહી વિશે શું નિયમ છે? સામી સહી જરૂરી રહેતી નથી.